વિશ્વ ચકલી દિવસ નિમિત્તે રામ રહીમ ફાઉન્ડેશન ચોટીલા દ્વારા ચકલીના માળા અને પક્ષીને પીવાના પાણીના કુંડાનું ચોટીલામાં વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું, જેનો ખૂબ મોટી સંખ્યામાં ચોટીલાના પ્રકૃતિપ્રેમી નગરજનોએ લાભ લીધો. ચોટીલા પંથકમાં છેલ્લા વીસ વર્ષથી, એટલે કે બે દાયકાથી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતી સંસ્થા રામ રહીમ ફાઉન્ડેશન દ્વારા ચોટીલામાં દર વર્ષે વીસ માર્ચના રોજ ચકલી દિવસની ઉજવણી નિમિત્તે વિનામૂલ્યે ચકલી ઘર અને પક્ષીને પાણી પીવાના કુંડાનું વિતરણ કરવામાં આવે છે. જે નિમિત્તે ચામુંડા રોડ સ્થિત રામ રહીમ ફાઉન્ડેશન કાર્યાલય ખાતે સાંજે ચાર વાગ્યા વાગે લીંબડી અજરામર સંપ્રદાયના પૂજ્ય શાસન પ્રભાવક આચાર્ય ડો. પ્રકાશચંદ્ર સ્વામીજીની નિશ્રામાં શુભ હસ્તે અને દાતાઓની હાજરીમાં આ વિતરણ કરવામાં આવ્યું હતું. આજે બે હજાર ચકલી ઘર અને બે હજાર જેટલા પક્ષીને પાણી પીવાના કુંડાનું વિતરણ કરીને જીવ દયાની પ્રવૃત્તિ કરવામાં આવી હતી. સંસ્થાએ ચોટીલા શહેર સહિત આજુબાજુની ગામની પ્રાથમિક શાળાઓ અને ગામડાના વાડી વિસ્તારમાં ખેડૂતોને આ કુંડાનું વિતરણ કરવામાં આવ્યું, જેના કારણે આ ઉનાળાની ગરમીમાં ભર બપોરે પક્ષીને પીવાનું પાણી મળી રહે અને આપણું પારિવારિક પક્ષી આપણી વચ્ચેથી લુપ્ત થઈ રહેલી ચકલીને માળો મળી રહે એ હેતુથી ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું. રામ રહીમ ફાઉન્ડેશન ચોટીલા અને સોની જશવંતલાલ જીણાભાઈ જ્વેલર્સ ચોટીલા તરફથી આ ચકલીના માળા અને પક્ષીને પાણી પીવાના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે અરિહંત ઇન્ડસ્ટ્રીઝવાળા મનસુખલાલ શાહ અને જશુભાઈ સોની અને લાલાભાઈ સોની ખાસ ઉપસ્થિત રહીને આ સેવાનો લાભ લીધો હતો. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.
વીસ માર્ચ એટલે વિશ્વ ચકલી દિવસ. રામ રહીમ ફાઉન્ડેશન દ્વારા બે હજાર દસથી જ્યારે ચકલી દિવસ જાહેર કરવામાં આવ્યો ત્યારથી દર વર્ષે ચોટીલામાં વીસ માર્ચના દિવસે વિનામૂલ્યે ચકલી ઘરનું વિતરણ કરવામાં આવે છે. અમને બે વર્ષથી ચોટીલાના સોની જસવંતલાલ જીણાલાલ તરફથી આ તમામ ખર્ચ મળી રહ્યો છે અને અમે આ સિવાય જીવદયાની ઘણી બધી પ્રવૃત્તિઓ કરીએ છીએ. ગયા વર્ષે રામ રહીમ ફાઉન્ડેશન દ્વારા વિશ્વ ચકલી દિવસ ઘર નિમિત્તે બે હજાર પાણીના કુંડા અને બે હજાર ચકલી ઘર, તેમજ આ વર્ષે પણ એવી જ રીતે બે હજાર પાણીના કુંડા અને બે હજાર ચકલી ઘરનું ચોટીલા શહેર અને ચોટીલા આસપાસના ગામોની શાળાઓમાં અને ગ્રામ્ય વિસ્તારમાં આજે વિતરણ કરવામાં આવ્યું છે. ચકલી એક આપણું પારિવારિક પક્ષી છે. આપણે ચકલીને જોઈને નાનપણથી જ હરખાતા હોઈએ છીએ, એટલા માટે થઈને આ એક ચકલીને આપણા ઘરનું પક્ષી ગણીને આ વિશ્વ ચકલી દિવસની ચોટીલામાં અનેરી ઉજવણી કરવામાં આવે છે.